તો હું છું Mahesh Thakor ને આજે વાડી આવી ગયા છે ને વાડીએ જોયું તો પૂરા તણાઈ ગયા છે અને ત્યાર માલ છે ભાઈ, કાલ આજ ભરવાનું જ હતું નીણ, કારણ કે વરસાદની હિસાબે અમારા પૂરા ને બધું તણાઈ ગયું છે. તો વાડી આવ્યો હતી, ખબર પડી કે પાણીની આવક વધી ગઈ છે. તો જોઈ શકો છો કે પાણીની આવકથી અમારે ફૂલ, હું આવ્યો હતી અડધે પાણી હતું, પણ અત્યારે તો પૂરું પૂગી ગયું છે, શેઢે આવી ગયું છે. એનું કારણ છે કે હું આવ્યો તે શેઢે નહોતું પૂગ્યું, તે આગળ હતું, પૂરા નહોતા ઘણા ખરા ડૂબા. પણ મેં ઘણી ખરી કાઢવાની કોશિશ કરી પણ પાણી વધતું ગયું એના હિસાબે આપણે કાઢી ન શક્યા, કારણ કે મહેનત તો ઘણી કરી હતી પણ ન છૂટકો આવ્યો, કારણ કે એકલા છે તો ભાઈ કાંઈ થાય એમ હતું નહીં. એની હિસાબે મહેનત તો કરી પણ થોડા ઘણી મહેનત કરીને જો થોડા ઘણા પૂરા કાઢ્યા છે, કારણ કે અને પાણીની વધી ગયું તો વજન થઈ ગયું તો એની હિસાબે આપણે કાઢી ન શક્યા. અને ફૂલ ઓવરફ્લો અને ડેમ ભરાવાની હવે કમ્પ્લીટ તૈયારી છે, કારણ કે આ ખૂણે પાણી પૂગે ત્યારે ડેમ ફૂલ કમ્પ્લીટ થઈ જાય છે. તો એ ખૂણે પૂગવાની તૈયારી થઈ ગઈ છે અને જોઈ શકો છો. અને આ ખેતરમાં પણ પાણી આવી ગયું છે અને વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે એની હિસાબે. હાલમાં જે વરસાદ શરૂ જ છે, તો ધીમી ગતિએ શરૂ છે અત્યારે વરસાદ. અને જાહેરને તો ભાઈ અમારે આજ પૂરું થઈ ગયું છે, કારણ કે એની હવે કાંઈ થાય એમ છે નહીં, કેમ કે પાણીમાં આવી ગયું છે અને અહીંયા અંદર જવામાં ગોઠણ બસ 3થી 4 ફૂટ પાણી છે અંદર, 4-5 ફૂટ પાણી હશે અંદર, એટલે આપણે અંદરથી ઉતરાય એમ તો છે નહીં, કારણ કે ઉતરવામાં કઈ લગન પાણી તો થઈ જાય છે. એટલે એટલા કાંઠે પૂરા હતા એટલે મેં કાઢવાની કોશિશ કરી હતી, પણ મહેનત તો ઘણી કરી પણ નહીં નીકળે, કારણ કે બહુ તો ઘણું કર્યું હતું પણ મહેનત તે એટલી કરી હતી, પણ આ તો ભાગમાંની ભાગની વાત છે ભાઈ, ભાગમાં હોય તો થાય, આ તો હાથમાંથી વયું ગયું, આ તો શું કરવું ભાઈ. તો જોઈ શકો છો. અને આ ખેતર આમ આવી ગયા છે, જો અમારી વાડી છે અહીંથી, જો આ આપણી વાડી છે અને આમાં જાહેર વાવેલી હતી, એની હિસાબે આપણે જોઈ શકો છો. તો પાણીની આવક વધુ છે, એ ચાલુ જ છે, દેખાડી દઉં તમને કે પાણી આવક વધુ છે, એ શરૂ જ છે. તો હાલમાં જોઈ શકો છો કે આ ખૂણે પાણી પૂગવામાં આવ્યું છે ને બસ અહીંયા તો શેઢે પૂગે અટકી જાય, આમ પા ખૂણે બાકી છે, બાકી ઓઇલ પા તો શેઢે અડી ગયું છે, કારણ કે એ બાજુ તો શેઢે અડી ગયું છે ને આમ પા બાકી છે. તો હાલમાં અમારા ભાઈ શાંતિનગરનો ડેમ ભરી દીધો છે અને અમારી જાહેર પણ ઊંધા માથે કરી દીધી છે. પણ શું કહેવાય કે આપણે ભગવાનની દયા હોય, આપણા ભાગમાં ન હોય તો ભાઈ ન મળે, એમાં કાંઈ અફસોસ કરે કાંઈ વાંધો નથી. પણ જોઈ શકો છો બા તો ચાર માળ છે ભાઈ, વયો ગયો માણસની શું કરે એમાં, જોઈ શકો છો.
અંદાજે 700-800 પૂરાની નુકસાની છે ભાઈ. જાજી તો નથી, પણ 700-800 1000 પૂરા જેવું હશે. તો એટલી નુકસાની છે અત્યારે હાલમાં. અને 50, 40, 50 જેવું પૂરા જેવું બહાર કાઢી, પણ પાણીની હિસાબે આપણે અંદરથી બહાર નથી કાઢી શકતા, કારણ કે અંદર વજન એટલો થઈ ગયો છે ને તે વાત કરો, એક પૂરો ઊંચો નથી થતો. એટલે કાઢવાની કોશિશ તો કરી પણ નથી નીકળે એમ. એટલે એવું છે. તો સૌને જય માતાજી.